નમસ્કાર દર્શક મિત્રો, હું છું એન્કર અર્પિતા પટેલ. દેશભરના તાજા અને સચોટ સમાચાર આપણી ભાષામાં જોવા માટે A one Abhi crime ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે જોઈએ મુખ્ય સમાચાર.
મુખ્યમંત્રીશ્રીની અધ્યક્ષતામાં સુરતના માંડવી ખાતે વિશ્વ આદિવાસી દિવસની ઉજવણી થશે. રાજ્યમંત્રી શ્રી કુંવરજીભાઈ હળપતિ. કાર્યક્રમના સુચારુ આયોજન સંદર્ભે મંત્રીશ્રીની અધ્યક્ષતામાં સોનગઢ ખાતે બેઠક યોજાઈ. આગામી નવ ઓગસ્ટના રોજ વિશ્વ આદિવાસી દિવસની રાજ્યકક્ષાની ઉજવણીના ભાગરૂપે સુરતના માંડવી ખાતે મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલની ઉપસ્થિતિમાં કાર્યક્રમ યોજાનાર છે. જેના અનુસંધાને આદિજાતિ વિકાસ વિભાગના રાજ્યમંત્રી શ્રી કુંવરજીભાઈ હળપતિ દ્વારા આજે સોનગઢ નગરપાલિકાના હોલ ખાતે બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું. મંત્રી શ્રી કુંવરજીભાઈ હળપતિએ સ્થાનિક વહીવટીતંત્રના વિવિધ વિભાગના અધિકારી કર્મચારીઓ સૌને આ ઉજવણીમાં ઉત્સાહભેર ભાગ લેવા આહવાન કર્યું હતું. બેઠકમાં મંત્રીશ્રીએ ઉપસ્થિત અધિકારીશ્રીઓને કાર્યક્રમના સુચારુ આયોજન માટે સૂચનાઓ આપી હતી. આ બેઠકમાં સ્થાનિક તંત્રના મહેસૂલ, પોલીસ, ફોરેસ્ટ, પંચાયત, આરોગ્ય વિભાગ અધિકારીઓ, કર્મચારીઓ તેમજ આંગણવાડીના આશા વર્કરો, સ્વસહાય જૂથના લાભાર્થીઓ, મંડળીના હોદ્દેદારો, ગ્રામસેવકો
ગ્રામ પંચાયત અને એસી જેટલા જે ગામો એકસો સત્તાવન માંડવી વિધાનસભા મત વિસ્તારમાં આવે છે.
છે ને?
અને ગામના સરપંચશ્રીઓ બહોળી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.
અને પહેલી વખત સીએમએ સામેથી એમ કીધું છે કે કુંવરજીભાઈ, મારે તમારે.
રિપોર્ટર સરવર પાડવી, તાપી.